ભારતીય ટીમે શાનદાર રીતે શ્રીલંકાને ત્રણસો ને બે રનથી ગઈકાલે હરાવ્યું છે. મહત્વનું છે કે આ મેચમાં ભારતીય ટીમ માટે બોલરોએ શાનદાર પ્રદર્શન કર્યું હતું. શ્રીલંકાના બેટ્સમેનોએ ભારતીય બોલરો સામે ટકી ન શક્યા હતા. રોહિત શર્માના નેતૃત્વમાં ભારતીય ટીમ વનડે વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસમાં શાનદાર પ્રદર્શન કરી રહી છે. ત્યારે ટીમ ઇન્ડિયાએ અત્યાર સુધી સાત મેચ રમી છે અને તે તમામ જીત મેળવી છે. ત્યારે ટીમ ઇન્ડિયાએ શ્રીલંકા સામે એક મોટી જીત નોંધાવ્યા બાદ ઓડીઆઈ વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસની સેમિફાઇનલ માટે ક્વોલિફાય કરી દીધો છે. ભારત વર્તમાન વર્લ્ડ કપમાં સેમિફાઇનલ માટે ક્વોલિફાય થનારી પ્રથમ ટીમ બની ગઈ છે. હાલમાં સેમિફાઇનલ માટે ત્રણ જગ્યાઓ ખાલી છે અને આ ત્રણ જગ્યાઓ ભરવા માટે પાંચ ટીમો વચ્ચે સ્પર્ધા ચાલી રહી છે. ત્યારે સેમિફાઇનલ માટે હજુ પણ દક્ષિણ આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે મુકાબલો છે, જેમાંથી સાઉથ આફ્રિકા, ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયાને સેમિફાઇનલમાં પહોંચવાની સૌથી વધુ આશા છે, કારણ કે આ ત્રણેય ટીમોને નેટ રન રેટ પ્લસમાં છે.